શું છે?
રઢુ ગામના ફરિયાદી કિરીટદાન રાજુદાન બારોટ નાઓએ અ, એક ફરિયાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને આપેલી છે, જેની અંદર આ જે અ, ફરિયાદી છે એ ફરિયાદીને અ, એક ઈસમ છે વોરા સોહિલભાઈ બાબુભાઈ નાઓ સાથે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર ધંધાકીય અ, કામકાજ માટે નાણાકીય લેવડ દેવડ થયેલી અને એ અનુસંધાને તેમણે એક એગ્રીમેન્ટ કરી અને અ, આ વોરા સોહિલભાઈ બાબુભાઈ નાઓને અ, રૂપિયા બાર લાખની રકમ આપેલી, જે અનુસંધાને સિક્યુરિટી પેટે એમણે ચેક લીધેલા હતા અને એ ચેક અ, આજે નાણાકીય લેવડ દેવડ અંગે જે કંઈ પણ વ્યવહારો નક્કી થયેલા હશે તે મુજબ અ, પૈસા ભરપાઈ નહીં થતા અ, કિરીટદાન રાજુદાન બારોટના હોય પોતે આ આ અનુસંધાને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયે આ ચેક ભરી અને ચેક રિટર્ન થતા, ડોરમેન્ટ એકાઉન્ટના શેરા સાથે રિટર્ન થતા, તો તે અનુસંધાને એક કેસ દાખલ કરેલો. આ કેસ અ, અહીં જ્યારે અ, ખેડા કોર્ટની અંદર જ- ચાલુ હતું તે દરમિયાનમાં આ કામના જે અ, આરોપી નંબર એક તરીકે દર્શાવેલ છે તે સોહિલભાઈ અ, બાબુભાઈ વોરા ના હોય ગુજરાત હાઈકોર્ટની અંદર આ અનુસંધાને કોશિંગ પિટિશન ફાઇલ કરેલી, જે કોશિંગ પિટિશનની અંદર અ, શું કહેવાય, અ, એક સમજૂતી કરાર રજૂ કરેલો, જે સમજૂતી કરાર કરી આપનાર કિરીટદાન રાજુદાન બારોટ, તેમના પત્ની અને અન્ય વ્યક્તિઓ તરીકે આ વોરા સોહિલભાઈ બાબુભાઈ, ઇલ્માબેન સોહિલભાઈ વોરા, યુનિસભાઈ બાબુભાઈ વોરા, બાબુભાઈ હાસમભાઈ વોરા અ, અને તેમની સાક્ષીમાં એસ એમ મલેક અને એ આર ખોખર નાઓએ એક અ, નોટરી વિજય પટેલ નાઓ અ, સમક્ષ રજૂ થઈ અને સમજૂતી કરાર રજૂ કરેલો કે જેની અંદર હકીકતો અ, જણાવેલી કે ભાઈ, આ રીતની કોઈ લેવડ દેવડ બાકી નથી અને એના બદલે સોહિલભાઈને કંઈક પૈસાની લેવડ દેવડ બાકી છે. જ્યારે આ કોશિંગ પિટિશન ફાઇલ કર્યા બાદ અ, ગત આ ચો- ચોથા મહિનાની માં ત્રીજા મહિનાની અંદર એ કોશિંગ પિટિશન વિડ્રો કરવામાં આવેલી. એ અનુસંધાનેના કાગળો આ કિરીટદાન રાજુદાન બારોટ નામે મેળવેલી, તો એમને એ જાણવા મળેલું કે પિટિશનની સાથે જે રજૂ થયેલી જે એ, સમજૂતી કરાર છે, સમજૂતી કરારમાં કિરીટદાનનું અને તેમના પત્નીના અ, ફોટા ચોંટાડી અને ખોટી સહીઓ કરેલી છે, જેથી કિરીટદાને આ સંપૂર્ણ જે સમજૂતી કરાર છે એક બોગસ દસ્તાવેજ ઊભો કરી અને એ દસ્તાવેજનો ઉપયોગ કરેલ હોય, અ, એ ઉપયોગ કરી અને અ, તે અનુસંધાને અ, ન્યાયિક પ્રક્રિયામાં અ, પણ એનો ઉપયોગ થયેલો હોય એક ફરિયાદ આપેલી છે. બીએનએસની કલમ ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો આડત્રીસ, ચારસો ત્રણસો ચાલીસ બે અને એકસઠ એ અન્વયે પોલીસે ગુનો દાખલ કરી અને આની વધુ તપાસ આરંભેલી છે. આ કામે અસલ દસ્તાવેજો પણ પોલીસ કબજે લેશે, કબજે લઈ જરૂરી એફએસએલ પરીક્ષણ કરાવશે, હસ્તાક્ષરના જે અ, અભિપ્રાય મેળવવાનો હશે તે, અને આ અનુ અન્વયે જે છે એ કુલ સાત વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે. એ તમામે તમામના જે રોલ છે તે બાબતે ચકાસણી કરી અને પોલીસ સંપૂર્ણ ન્યાય કાર્યવાહી કરશે.
સોહિલ વોરાની વાત કરીએ, સોહિલ વોરા કોઈ ગુનામાં કે એવું કોઈ પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોય એવું ધ્યાને પડ્યું?
એક સામાજિક આગેવાન તરીકે કામ કરતા હોય છે અને હાલના તબક્કે મારી પાસે બિલકુલ.
જી, શું નામ છે તમારું?
ઈશ્વરદાન બારોટ.
ઈશ્વરદાન, અ, તમારા અ, ભાઈ દ્વારા એક ફરિયાદ આપવામાં આવી છે, અ, શું છે હકીકત?
મારા ભાઈ કિરીટદાન બારોટના મિત્ર હતા, જૂના મિત્ર, રઢુ ગામમાં રહેવાસી એટલે સોહિલભાઈ ચિસ્તિયા. સોહિલ ચિસ્તિયાએ કિરીટભાઈને સાથે એક પૈસાની લેવડ દેવડ કરેલી. એ લેવડ દેવડ દરમિયાન એણે વાયદો કરેલો, એ પ્રમાણે એમણે એકસો ચેક ભર્યો કોર્ટની અંદર. પછી કોર્ટમાં એમણે એણે કબૂલ્યું કે આ પૈસા હું ચૂકવી દઈશ. ત્યારબાદ એણે ખોટું સમજૂતી કરાર નડિયાદ એડવોકેટ, નોટરી એડવોકેટ સાથે મળી અને ખોટું એક સમજૂતી કરાર રેડી કરી અને એમાં જેમાં જેની અંદર કિરીટભાઈનો ફોટો, મારા ભાભીનો ફોટો અને બંનેની ખોટી સહી કરી અને હાઈકોર્ટમાં એમણે કોઝિંગમાં ગયા. કોઝિંગમાં ગયા બાદ હાઈકોર્ટને પણ એમણે ગેરમાર્ગે દોરી અને ન્યાયપાલિકા આપણી જે કહેવાય ગુજરાતની, તો હાઈકોર્ટને પણ ન્યાય ગેરમાર્ગે દોરીને એમણે ત્યાં આગળ કોચિંગમાં એટલે કોચિંગમાં ગયા એટલે કોચિંગમાં એ કેસ એમનો નીકળી ગયો. ત્યારબાદ અમે એડવોકેટ સાથે સંકલન કરી અને એડવોકેટ દ્વારા અમે એ સર્ટિફાઈ કોપીઓ કઢાવ્યા પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરી. પોલીસ સ્ટેશનમાં ખેડા ટાઉનમાં અરજી કર્યા બાદ પોલીસે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે નડિયાદના એડવોકેટ વિજયભાઈ પટેલ દ્વારા, વકીલ એડવોકેટ દ્વારા આ જે બીજી એક નોટરી એમણે એફિડેટ કરેલું, જેમાં પણ કિરીટભાઈ બારોટની સહી અને કિરીટભાઈ અમારા ભાભીની સહી ખોટી હતી અને એની જગ્યાએ ફોટો મારા ભાઈનો લગાવેલો. એ ફોટો પણ બીજા વ્યક્તિનો હતો, બીજા વ્યક્તિનો ફોટો તો સહી બીજા વ્યક્તિની સહી હતી. આ બંને એમણે સમજૂતી કરારના નોટરી ખોટા કરી અને મારા ભાઈને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ અમે અમારી એફઆઈઆર દાખલ કરી નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં. સોહેલ ચિસ્તિયા એક લુખા તત્વ છે જે સમાજનું આગેવાની લઈને અને કામ કરતો હોય છે અને સાઈડમાં આવા ચીટિંગના અને ન્યાયપાલિકાને ગેરમાર્ગે દોરવાના કાર્યો કરતો હોય છે. એની સામે અમે સરકારશ્રીને અને પોલીસને રજૂઆત કરીએ છીએ કે આવા લુખા તત્વોને જેલની સળિયા પાછળ ધકેલવી અમારી સરકારશ્રીને વિનંતી, અમારી અરજ છે.